સુરત મનપામાં ખોટી હાજરી ભરવાનો વીડિયો વાયરલ થયો છે. નોકરી પર નહીં આવો તો પણ પુરાઈ જશે હાજરી. રૂપિયા 500 આપો અને ગેરહાજર હોય તો પણ હાજરી પુરાઈ જાય. બેલદાર પાસે કર્મચારી રૂપિયા 500 લેતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. કર્મચારી પૈસા લઈ ગેરહાજરીની હાજરી પૂરતો હોવાનો આક્ષેપ કરાયો છે. ઉધના ઝોન બીનો કર્મચારી હોવાનું અનુમાન અત્યારે લગાવાઈ રહ્યું છે. જે દ્રશ્યો સામે આવ્યા છે સુરત મહાનગરપાલિકામાં ગોલમાલના દ્રશ્યો છે કે નોકરી પર ના આવો તો પણ તમારી હાજરી પુરાઈ જાય છે, જેના માટે 500 રૂપિયા આપે છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા આઝમ સાલે મારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, બહુ જ મોટી ગોલમાલનો વીડિયો જે સામે આવ્યો છે, 500 રૂપિયામાં ગેરહાજર વ્યક્તિની હાજરી પુરાઈ જાય છે.
ભાવિની, જે આખો વીડિયો સામે આવ્યો છે એના અંદર જે દેખાઈ રહ્યા છે એમાં એક એસએસઆઈ છે જેનું નામ છે કુંદન અને જેની નોકરી બોલે છે ઉધના ઝોન બીની અંદર. જીયાઓ વોર્ડ જે હોય છે, જીયાઓ વોર્ડ ઓફિસનો આ બેલદાર દેખાઈ રહ્યો છે ખાકી કપડાની અંદર. તેના પાસેથી 500 રૂપિયા એસએસઆઈ તરીકે જે ફરજ બજે છે કુંદન લેતો નજરે આવી રહ્યો છે. સૂત્રોનું માનીને ચાલે તો આ 500 રૂપિયા કોઈ ઉછીના કે ઉધાર લીધેલા પરત કરવામાં આવ્યા હોય તેવું નથી દેખાઈ રહ્યું, પરંતુ જે બેલદાર છે તે પોતાની નોકરી પર ગેરહાજર હોય છે તો પછી એ આવીને આ એસએસઆઈને રૂપિયા 500 આપી દેતો હોય છે, કારણ કે હાજરી પૂરવાની કે ગેરહાજરી રાખવાની સત્તા આ એસએસઆઈ પાસે હોય છે. પોતાનો પગાર ના કપાય, પોતાની રજા ના કપાય અને ચાલુ નોકરીએ ગાયબ થઈ જાય, પોતાની કામગીરી ના કરે તો પણ ચાલે, ઘરે જાઓ, આરામ કરો, 500 રૂપિયા આપો એસએસઆઈને અને તમારી ગેરહાજરી હાજરીમાં પૂરાઈ જાય છે. આ સમગ્ર મામલો જે છે તે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે ત્યારબાદ બહાર આવ્યો છે. ખરેખર જોવા જાય તો સ્માર્ટ સિટીની વાતો કરતા અને સુરત મહાનગરપાલિકાનું 8,000થી વધુ બજેટ ધરાવતું જે મનપા છે તેના જ કર્મચારીઓ કેવી રીતે ગોલમાલ કરી રહ્યા છે તેનું આ સ્પષ્ટ ઉદાહરણ સામે આવ્યું છે. 500 રૂપિયા આપો, ગેરહાજરીને હાજરીમાં પુરાવી દો. જી.
આભાર માહિતી માટે.